ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક આદેશ છતાં પણ પગાર વધારો ન થવાને લઈને surat આંગણવાડીની મહિલાઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે શું આ વખતે તેમની લડતને સફળતા મળશે કે કેમ? કારણ કે મોટા પાયે ઉગ્ર વિરોધ અને રેલી વચ્ચે સરકાર ઉપર દબાણ વધી ગયું છે અને આવા સમયે આ મહિલાઓએ પોતાની માંગણીઓ સાથે પગાર વધારવાની માંગ કરી છે અને બીજી અન્ય માંગો પણ કરી છે. ત્યારે શું માંગો કરી છે અને શા માટે આ વિરોધ કરી રહ્યા છે તે અંગે વિડીયોમાં વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતમાં આંગણવાડી મહિલા કર્મચારીઓના હક માટે ચાલી રહેલી લડત એક નવી ઊંચાઈએ પહોંચી ગઈ છે. ત્યારે high court દ્વારા આંગણવાડીમાં ફરજ બજાવતી મહિલાઓને વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ તરીકે ગણવાના ઐતિહાસિક આદેશ છતાં રાજ્ય સરકાર દ્વારા તેમનો પગાર વધારવામાં આવી નથી રહ્યો અને વિલંબ થઈ રહ્યું છે, જેને લઈને હવે surat શહેરમાં આ આંગણવાડીની મહિલા કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લગભગ એક હજાર જેટલી આંગણવાડી કાર્યકરો અને તેડાંગર બહેનો એકઠી થઈ ગઈ છે અને પોતાની ન્યાય માટે લડી રહી છે અને મોટી સંખ્યામાં રેલી યોજી અને કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે વિરોધ કરવા. ત્યારે આંદોલનના માધ્યમથી તેઓએ હાઈકોર્ટના આદેશનું તાત્કાલિક અમલ કરવામાં આવે તેવી માંગ કરી છે, જેથી તેમને માન મર્યાદા સાથે પગાર અને અન્ય લાભ મળી શકે. ત્યારે આ અંગે રાજ્યના મહામંત્રી રાગિણીબેનનું શું કહેવું છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે. હું દક્ષિણ ઝોનમાં રાજ્ય રાજ્ય મહામંત્રી છું અને આજે અમે આ સુરતમાં એટલા માટે ભેગા થયા છે કે હમણાં વીસમી ઓગસ્ટે નામદાર high court તરફથી જે ચુકાદો આપવામાં આવેલો છે, એ ચુકાદામાં આંગણવાડી વર્કર બહેનોને ચોવીસ હજાર આઠસો પગાર આપવાનો અને હેલ્પર બહેનોને વીસ હજાર અને ત્રણસો રૂપિયા પગાર આપવાનું નક્કી કર્યું છે. એ સરકાર તાત્કાલિક એનો અમલ કરે અને બહેનોને આપવાનો દિવાળી પહેલાં ચાલુ કરી દે. નાની નાની બાબતોનું આજે નામદાર હાઈકોર્ટે ધ્યાન દોરેલું છે, તો સરકારે પણ આ કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે અને આજે સરકારના કાન ખોલવા માટે અમે આજે અહીંયા ભેગા થયેલા છે. અને અમારી જો આ માંગણીઓ, અમારી પડતર માંગણીઓ પણ એટલી છે અને આ માંગણી પણ અમારી ના સંતોષ સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
તો આ હતા રાજ્યના મહામંત્રી રાગિણીબેન, જેમને મહિલાઓના માંગ અંગે કહ્યું છે કે સન્માનજનક દરજ્જો આપવામાં આવે, જે તેમના આર્થિક અને સામાજિક હિત માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ત્યારે વધુમાં કહ્યું કે હાઈકોર્ટના આદેશ મુજબ વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ તરીકે માન્યતા મળે તે તેમજ તેમના દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો બહેનો ઉગ્ર આંદોલન પણ કરશે.
ત્યારે તેમણે વધુમાં કહ્યું કે દિવાળી પહેલા તે પગાર વધારવામાં આવે તેવી અમારી માંગ છે. ત્યારે આંગણવાડી કર્મચારીઓએ તે પણ જણાવ્યું છે કે તેઓ સરકારી યોજનાઓની માહિતી એકત્રિત કરવી હોય કે પછી ડેટા એન્ટ્રી કરવી હોય ત્યારે તેઓ પોતાના જ પર્સનલ મોબાઈલ ફોનથી કામ કરતા હોય છે, જે તેમને વધારે બોજ અને તણાવ આપે છે. ત્યારે આ મુદ્દા ઉપર પણ તેમને સરકારનું ધ્યાન દોર્યું છે અને આ સમસ્યાનો નિકાલ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. સરકાર તરફથી પગાર વધારવાનો અભાવ અને કામગીરી માટે જરૂરી સાધન ન મળવાના કારણે આંગણવાડી મહિલા કર્મચારીઓમાં ઉગ્ર અસંતોષ ફેલાઈ ગયો છે, જેના કારણે આંદોલન કરવામાં આવી રહ્યું છે. તેઓ સતત પોતાની સન્માન અને અધિકાર માટે લડી રહ્યા છે અને આશા વ્યક્ત કરી રહ્યા છે કે સરકાર હવે તેમની સમસ્યાઓને ગંભીરતાથી લેશે અને યોગ્ય પગલાં પણ લેશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ અંગે સરકાર શું પગલાં લેશે. આંગણવાડી બહેનો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે, જે માંગણી કરવામાં આવી છે તે સ્વીકારવામાં આવે છે કે કેમ અને કેટલા સમયમાં તે સ્વીકારવામાં આવે છે. આંગણવાડી બહેનો દ્વારા દિવાળી સુધીનો સમય આપવામાં આવ્યો છે, ત્યારે જોવાનું રહેશે કે કેટલો સમય લે છે સરકાર. ત્યારે આપનું શું કહેવું છે? આંગણવાડી બહેનો દ્વારા જે virodh pradarshan કરવામાં આવી રહ્યો છે તે અંગે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.